અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ગત 22 મેના રોજ આમલાખાડી બ્રિજ પાસેથી હેઝાર્ડ વેસ્ટની ગેરકાયદેસર હેરફેર કરતા એક ટ્રક પકડી પાડી છે. પોલીસને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પીએસઆઈ એ બી સોલંકી અને તેમની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી માટી જેવા કાળા રંગનો હેઝાર્ડસ વેસ્ટ ટ્રકમાં ભરવામાં આવ્યો છે. આ વેસ્ટ માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામથી શુભમ ફર્ટિલાઇઝર કંપનીમાં ખાલી કરવાનો હતો. બી ડિવિઝન માહિતી આધારે વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારે ટ્રક આવતા પોલીસે ટ્રક રોકી હતી અને ટ્રક ચાલક સુનિલ વસાવા પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેના કોઈ ઇનવોઇસ આપ્યું ન હતું. એમાં મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ 5 નામનું કેમિકલ હતું અને તે નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી ભરી તે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામ સ્થિત શુભમ ફર્ટિલાઇઝરમાં લઈ જઈ રહ્યો હતો. શંકાસ્પદ હેઝાર્ડ વેસ્ટ અંગે પોલીસ દ્વારા જીપીસીબીમાં જાણ કરતા તે વખતે ટીમ દ્વારા ટ્રક અને કંપનીમાંથી જરૂરી સેમ્પલ લીધા હતા અને પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા, જેનો રિપોર્ટ આવવા સાથે તપાસમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઉત્પાદિત હેઝાર્ડસ વેસ્ટ મટીરીયલના નિકાલ માટે હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016 અંતર્ગત જરૂરી મંજૂરી મેળવી નિકાલ કરવાનો હતો, પણ તે મંજૂરી લીધા વગર કંપની દ્વારા બારોબાર રો મટીરીયલના નામે નિકાલ કરવામાં આવી રહ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી માનવ આરોગ્યને હાનિકારક સાથે પર્યાવરણને નુકસાનકારક હેઝાર્ડ વેસ્ટ મટીરીયલ મંજૂરી વગર પરિવહન કરવા બદલ ગુનો નોંધ્યો હતો અને પોલીસે ટ્રકમાંથી 39,720 કિલો હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો જપ્ત કર્યો છે. ટ્રક સહિત કુલ 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ટ્રક ચાલક સુનિલ ખુમાની વસાવાની પૂછપરછમાં જણાવ્યું છે કે વેસ્ટ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજર સોહેલ નાંદોલિયાએ યાસીન ઉસ્માન દિવાન મારફતે ભરાવ્યો હતો. આ પોલીસ ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા, કંપનીના માલિક ઇશાક સુલેમાન નાંદોલિયા અને શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટીકર્તા સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.